લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની તૈયારીઓનો માહોલ ચારે બાજુ દૃશ્યમાન થઈ રહ્યો છે. પાટણ જિલ્લામાં તારીખ સાત મેના રોજ મતદાન થવાનું છે. તેના અનુસંધાને જિલ્લાના તમામ વર્ગમાં સો ટકા મતદાન થાય તે સુનિશ્ચિત કરવા માટે જિલ્લા વહીવટીતંત્ર કાર્ય કરી રહ્યું છે. યુવા મતદારોથી લઈને જે લોકો પ્રથમવાર મતદાન આપવાના છે તેમજ વયોવૃદ્ધ મતદારો સુધી કોઈને મતદાન કરવામાં કોઈપણ જાતની તકલીફ ના પડે એ રીતે શાંતિમય વાતાવરણમાં મતદાનની પ્રક્રિયા સંપન્ન થાય તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અનેક પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ પ્રયત્નોના ભાગરૂપે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયને શતાયુ મતદારોને પ્રોત્સાહિત કરવા માટે તેઓના ઘરે જઈને તેમની મુલાકાત લીધી હતી. શતાયુ મતદારો એવા મતદારો છે કે જેમને જોઈને સૌ કોઈને મતદાન કરવાની પ્રેરણા રહે છે, કારણ કે જો તેઓ આટલી ઉંમરમાં પણ મતદાનને પ્રથમ પ્રાધાન્ય આપીને પોતાની ફરજ નિભાવતા હોય તો અન્ય વર્ગના મતદાતાઓએ તેમની પાસેથી પ્રેરણા લેવી જ રહી. પાટણ જિલ્લાના આવા શતાયુ મતદારોને પ્રોત્સાહિત કરવા માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયન ખુદ તેઓના ઘરે પહોંચ્યા હતા. સૌપ્રથમ જિલ્લા ચૂંટણી અધિકારી અઘાર ગામે નાની બેન વેનીરામ પટેલના ઘરે પહોંચ્યા હતા. જિલ્લાના આ શતાયુ મતદાર એકસો આઠ વર્ષના છે. નાની બેન આટલી ઉંમરમાં પણ પોતાના તમામ કામ સ્વયં કરે છે. તેઓની સાથે વાતચીત કરીને જિલ્લા ચૂંટણી અધિકારીએ તેઓની જીવનશૈલી જાણવાના પ્રયત્નો કર્યા હતા. ત્યારબાદ તેઓને શાલ અને સન્માનપત્ર આપીને પ્રોત્સાહિત કર્યા હતા. નાની બેનના પરિવારે પણ જિલ્લા ચૂંટણી અધિકારીનું શાલ અને તિલક કરીને સન્માન કર્યું હતું. ત્યારબાદ જિલ્લા ચૂંટણી અધિકારી અરવિંદ વિજયને તેમના પરિવાર તેમજ પાડોશીઓને પણ અવશ્ય મતદાન કરવા માટે આહવાન કર્યું હતું. અઘાર ગામે શતાયુ મતદારની મુલાકાત બાદ જિલ્લા ચૂંટણી અધિકારી અરવિંદ વિજયને કમલીવાડા ખાતે એકસો એક વર્ષીય શતાયુ મતદાર કાશીબેન હરગોવનભાઈ પટેલની તેમજ એકસો બે વર્ષીય શતાયુ મતદાર ચંદુબેન તીજાજી રાજપૂતની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન કલેક્ટરશ્રીએ શતાયુ મતદારનું શાલ અને સન્માનપત્ર આપીને બહુમાન કર્યું હતું, તેમજ તેઓને મતદાન કરવા માટે મતદાન મથક સુધી લઈ જવાની વ્યવસ્થા કરી આપવાની પણ વાત કરી હતી.